નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભગવાન આપણા ઉપર ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ જેવા પરિવર્તનો શા માટે કરે છે અને શું આ પરિવર્તનો આવવા જરૂરી છે તો ચાલો જાણીએ આપણા જીવનમાં આવતા સુખ અને દુઃખ વિશે દોસ્તો ઘણીવાર ભક્તો અને સાધકોના જીવનમાં એવો સમય આવે છે જે સમય પોતે ખૂબ પરેશાન થઈ જાય છે એવો સમય વિશ્વાસ પણ ડગમગી જાય છે ઘણા બધા એવા ભક્ત પણ હોય છે જે ભગવાનનું નામ લેવાનું પણ ભૂલી જાય છે ઘણા બધા એવા ભક્ત પણ હોય છે જે ભગવાનનું નામ લેવાનું પણ છોડી દે છે અને નાસ્તિક બની જાય છે કેમ કે એ લોકો એ પરિસ્થિતિને સહન નથી કરી શકતા અને એ લોકો સમજી પણ નથી શકતા કે આવું તેમની સાથે કેમ થાય છે જે લોકો પૂજા કરે છે ભગવાનની સેવા કરે છે તેમના મગજમાં બસ એક જ વાત હોય છે કે તેને ખૂબ જ સુખ મળે અને એના મનની બધી મનોકામના પૂર્ણ થાય પણ સવાલ એ છે કે સુખ તમે ભોગવો છો તો તમારા ભાગનું દુઃખ કોણ ભોગવશે દોસ્તો આજના આ વિડીયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હશે કે જ્યારે જે પરીક્ષા આપણી લેવાય છે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે આપણી સાથે અમુક ઘટનાઓ જરૂર બનશે એવા સમયે કુદને કેવી રીતે મજબૂત રાખી શકાય આવી ઘણી બધી વાતો તમને આ વિડીયોમાં જાણવા મળશે દોસ્તો વિડીયો શરૂ કરતા પહેલા અમારા વિડીયોને લાઈક અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જીવનમાં સુખ ભોગવવાની સાચી મજા તો ત્યારે જ આવે જ્યારે તમે જીવનમાં દુઃખ ભોગવેલું હોય કેમ કે આપણે કોઈ લીટીને ટૂંકી કરવી હોય તો તેની બાજુમાં ખાલી એક લાંબી લીટી દોરી દો તો પહેલી લીટી એની મેળે જ ટૂંકી થઈ જશે એવી જ રીતે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે પરેશાની આવે ત્યારે જ આપણને ખબર પડે કે સુખની અસલી વેલ્યુ શું છે એક ભૂખ્યાને જ ખબર હોય છે કે અન્નની વેલ્યુ શું છે અન્ન કેટલું જરૂરી છે જેના શરીર ઉપર કપડાં ન હોય એ જ કપડાંની વેલ્યુને જાણતા હોય છે જેની પાસે ઘર નથી એ માણસ જ જાણે છે કે ઘરની વેલ્યુ શું છે એટલે જ જ્યારે દુઃખ આપણા જીવનમાં આવે છે ત્યારે જ સુખની વેલ્યુ અને તેનો અનુભવ સમજાય છે આમ તો આ દુનિયામાં કોઈ એવો વ્યક્તિ નથી જેણે સુખ અને દુઃખ બંનેનો અનુભવ ન કર્યો હોય દુઃખ અને સુખ બધું કર્મો પર આધારિત હોય છે કોઈ વ્યક્તિ એવા કર્મ ન કરી શકે કે ફક્ત એને સુખ જ મળે કે પછી કોઈ વ્યક્તિ એવા કર્મ પણ ન કરી શકે કે એને ફક્ત દુઃખ જ મળે પૂર્વ ચાલતું આવ્યું છે એટલા માટે દુઃખ પણ ભોગવવું પડે છે અને સુખ પણ ભોગવવું પડે છે પ્રકૃતિનો પણ આ જ નિયમ છે જ્યારે આપણે પૂજા પાઠ કરીએ છીએ ત્યારે ભગવાન આપણી પરીક્ષા લે છે ત્યારે આપણે આ બધી વાતોને સમજી નથી શકતા કે તેઓ આપણી પરીક્ષા લે છે જે લોકો પૂજા ખાલી એટલા માટે કરે છે કે એના જીવનમાં ક્યારેય પરેશાની ન આવવી જોઈએ અને ક્યારેય નાની એવી મુસીબત આવી જાય તો તેઓ સીધા જ ભગવાનને ફરિયાદ કરવા લાગે છે ભગવાનને સવાલ કરવા લાગે છે કે હું તો તમારી રોજ પૂજા કરું છું હું તો તમારો ખૂબ મોટો ભક્ત છું તો પણ મારા જીવનમાં સમસ્યાઓ કેમ આવે છે આ સમજવા માટે એક ઉદાહરણ આપું છું એક વ્યક્તિ હતો જે ભગવાનની ખૂબ પૂજા કરતો હતો એકવાર એના પગમાં કંઈક વાગી જાય છે અને એને ચાલવામાં થોડીક તકલીફ પડવા લાગે છે પછી તે ભગવાનના મંદિરમાં જાય છે અને ભગવાનને મેણા મારવાનું ચાલુ કરે છે કે ભગવાન હું તો રોજ તમારી પૂજા અર્ચના કરતો હતો દિવસ રાત તમારું જ ભજન કરતો હતો તો પણ તમે મારું એક્સિડન્ટ કરાવ્યું આ વ્યક્તિ જ્યારે રાત્રે સૂતો હોય છે ત્યારે ભગવાન એના સપનામાં આવે છે અને એને એ એક્સિડન્ટની ઘટના ફરીથી બતાવે છે અને કહે છે કે આ કોઈ મામૂલી એક્સિડન્ટ નહોતો આ એક ખૂબ ભયંકર એક્સિડન્ટ થવાનું હતું જેમાં તારું મૃત્યુ નક્કી હતું તો ક્યાંક ને ક્યાંક તારા કર્મ તારી પૂજા અર્ચના મારું નામ આ બધું લેવાને કારણે આવડું મોટું એક્સિડન્ટ એક નાના એવા સામાન્ય અકસ્માતમાં બદલાઈ ગયું ખાલી જરાક એવું પગમાં લાગ્યું છે ત્યારબાદ એ વ્યક્તિ સમજી જાય છે કે ભગવાને કારણે એ કેવડી મોટી સમસ્યામાંથી બહાર આવ્યો છે એટલે દોસ્તો ભગવાન જ્યારે પણ આપણી પરીક્ષા લે ત્યારે એ આપણને એના લાયક બનાવે છે કે આપણે આપણા જીવનમાં સફળ થઈ શકીએ ભગવાન ક્યારેય ઓછું નથી કરતા અને ના તો તો આપણા જીવનમાંથી હટાવે છે આપણે આપણા જીવનમાં ભોગવવું જ પડશે દુખ તો આપણા જીવનમાં આવશે પણ એ દુખો સામે લડવાની ક્ષમતા એ દુખો સામે લડવાની શક્તિ આપણને ભગવાન જરૂર આપે છે અને જ્યારે આપણી અંદર દુઃખ સહન કરવાની શક્તિ આવી જાય છે ત્યારે એ આપણને નહીં લાગે એક બીજું ઉદાહરણ સમજો એક વ્યક્તિ મરચા ખાઈ રહ્યો હતો જ્યારે એને તીખાશનો અહેસાસ થયો ત્યારે તેણે એક ગોળની ભેલી ખાઈ લીધી અને એને આરામ થઈ ગયો ત્યારે એ વ્યક્તિને બીજો વ્યક્તિ પૂછે છે કે શું મરચાની તીખાશ ખતમ થઈ ગઈ ત્યારે પહેલો વ્યક્તિ જવાબ દે છે નહીં બિલકુલ નહીં મરચાંનું તીખાપણું તો એટલું જ છે પણ ગોળે મરચાંના તીખાપણાને સહન કરવાની શક્તિ આપી દીધી જેના લીધે મને જરાય એવું નથી લાગ્યું કે મેં મરચાં ખાધા છે ભગવાન આપણા જીવનમાં જે કાંઈ પણ રોલ પ્લે કરે આપણા જીવનમાં એનું જે પણ કાર્ય હોય છે કે એ આપણને એટલી ક્ષમતા પ્રદાન કરી દે એટલી શક્તિ આપી દે કે આ દુઃખ આપણને દુઃખ જ ના લાગે એટલા માટે ભગવાનને દોષ ના દેવો જોઈએ જોઈએ આપણા કર્મ ઉપર ધ્યાન દેવું આપણી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો જોઈએ હવે આપણે એ સમજીએ કે ભગવાન જ્યારે આપણી પરીક્ષા લે છે તો કેવી રીતે લે છે એ ક્યાં સંકેત હોય છે કે આપણે જાણી શકીએ કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે જ્યારે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા હોય છે ત્યારે ઘણી વાર એવું બને કે આપણે જમવા બેઠા હોઈએ અને દરવાજા ઉપર અચાનક કોઈ વ્યક્તિ આવી જાય જે ભૂખ્યો હોય અથવા કોઈ માંગવાવાળો હોય અથવા કોઈ જનાવર જેવા કે કૂતરો અથવા ગાય આવી જાય અને એવા સમયે આપણે આપણી થાળીમાંથી રોટલી ખવડાવી દઈએ છીએ એનો મતલબ છે કે ભગવાન પ્રસન્ન થઈ જશે ઘણા લોકો પોતાની થાળીમાંથી નહીં પણ ઘરમાંથી રોટલી આપી દે છે પરંતુ આપણે આપણી થાળીમાંથી જ રોટલી દેવી જોઈએ કેમકે એનાથી એવું માનવામાં આવે છે કે આપણે આપણા મોઢાનો કોળિયો બીજાને આપી દીધો અને આ ખૂબ મોટું દાન માનવામાં આવે છે તમને અગર આવા લક્ષણો જોવા મળે તો સમજી લેવું કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે ઘણી વખત ભગવાન આપણી પરીક્ષા આવી રીતે પણ લે છે કે આપણે ક્યાંક જઈ રહ્યા હોઈએ અને રસ્તામાં કોઈ વ્યક્તિ એવી હાલતમાં મળે કે તે ઠંડીથી રૂજતો હોય અને અચાનક આપણા મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આપણે એ વ્યક્તિને ધાબળો અથવા કોટ આપી દઈએ છીએ આ પણ ખૂબ મોટું દાન માનવામાં આવે છે કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું અને કોઈ જરૂરિયાતમંદને કાર્યો કરવાથી ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર ઉપર બની રહે છે બસ આપણે ક્યારેય પણ ભગવાન આપણો વિશ્વાસ ડગમગવા નથી દેવાનો કેમ કે તેઓ સદાય આપણી સાથે જ રહે છે તમે સુદામાજીનું દ્રષ્ટાંત પણ જરૂર સાંભળ્યું હશે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા અને તેમના મિત્ર પણ હતા તેઓ એટલા ગરીબ હતા કે એના ઘરમાં બે ટાઈમનું ભોજન પણ ન હતું જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં જાય છે ત્યારે લોકો એના ઉપર હસે છે કે દ્વારકાધીશના મિત્ર આ કેવી રીતે હશે પરંતુ સુદામાજીએ ક્યારેય પણ શ્રી કૃષ્ણના નામને નથી છોડ્યું એના ઉપર એનો વિશ્વાસ અટૂટ હતો જ્યારે પણ તેઓ જમવા બેસતા હતા ત્યારે પહેલા ભગવાન શ્રીકૃષ્ણને યાદ કરતા હતા ત્યારબાદ એની કિસ્મત એવી રીતે પલટી કે જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં હતા ત્યારે સુદામાજીનો મહેલ તૈયાર થઈ રહ્યો હતો અને આજે પણ શ્રી કૃષ્ણની સાથે સુદામાનું નામ પણ લેવાય છે એવી જ રીતે તુલસીદાસજી વિશે પણ તમે સાંભળ્યું હશે

ભગવાનના વિશ્વાસ પર અડગ રહીએ અને એવું માનીને ચાલીએ કે ભગવાન હંમેશા આપણી સાથે છે તો આપણો પણ બેડો પાર જરૂર થશે ભગવાન આપણા ભૌતિક જીવનને તો સુખમય બનાવશે જ સાથે સાથે આપણા આધ્યાત્મિક જીવનને પણ સુખમય બનાવીને આપણા આત્માને આનંદિત કરે છે એટલા માટે ભગવાન ઉપર ક્યારે અવિશ્વાસ ન કરવો જોઈએ સદાય ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ સુખ દુઃખ તમામ લોકોના ઘરમાં આવે છે તમામના જીવનમાં આવે છે પરંતુ ભગવાન હંમેશા આપણું ભલું જ કરે છે આપણી રક્ષા જ કરે છે આશા કરું છું આ વાત તમને પસંદ આવી હશે પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને આવી અવનવી માહિતી આપને સમયસર મળતી રહે